નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના જુના ડીસા ગામે ભાજપનો વિકાસ ગરબો યોજાયો.
ગેરંટી, સુખ શાંતિની ગેરંટી, મોદી સરકારની ગેરંટી, ભાજપ સરકારની ગેરંટી.
मेरे साथ दोनों मुट्ठी बंद करके बोलिए, भारत माता की, भारत माता की, ભારત માતા કી.
સમગ્ર ગુજરાતમાં ચૂંટણીના પડઘમ ફૂંકાઈ રહ્યા છે ત્યારે ઠેર ઠેર ભાજપ હોય કે કોંગ્રેસ, પોતાના પક્ષને મજબૂત કરવા વિવિધ કાર્યક્રમો થકી લોકોને આકર્ષિત કરી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના જુના ડીસા ગામે ભાજપનો વિકાસ ગરબો આવ્યો હતો, જે ગરબામાં ભાજપ સરકારે કરેલા વિકાસના કામો ગરબી રૂપે લોકો સમક્ષ મૂકવામાં આવ્યા હતા. જ્યારે શેરી ચોકમાં ગરવી ગુજરાતના ગરબા કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ તાલુકા ડેલિગેટ વીનાબેન પિયુષભાઈ પુનડિયા, હસમુખભાઈ મોદી, સુરેશભાઈ માળી, મદારજી ઠાકોર સહિત ભાજપના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જૂના ડીસાના લોકો પણ શેરી ગરબા જોઈ મંત્રમુગ્ધ થઈ વિકાસલક્ષી કામોથી માહિતગાર થયા હતા.